નમસ્કાર મિત્રો તો મિત્રો નવસો વર્ષ પહેલાં વેલડું બચાવવા પોતાનું બલિદાન આપનાર સુરાપુરા ધામ ખાતે વીર તેજાજી દાદા તેમજ વીર રાજાજી દાદાની ખાંભીઓ આવેલી છે જ્યારે વીર રાજાજીનો પરિચય મેળવીએ તો તેમના પિતાનું નામ વિક્રમજી શિવશંગજી અને માતાનું નામ ગંગાબહાદુર અને ક્ષત્રિય કુળના ચૌહાણ પરિવારના રાજપૂત વીર રાજાજી અને વીર તેજાજી હતા એ સમયે જ્યારે ચારણને દીકરીનું વેલડું લૂંટાતું હતું ત્યારે એ ચારણની દીકરીઓની આબરૂ બચાવવા તેઓ વારે ચડ્યા હતા અને સત્તર નરાધમોને મારી નાખ્યા બાદ રાજાજી અને તેજાજીને પાછળથી ઘા કરવામાં આવ્યો પણ એક ક્ષત્રિય જ્યારે ધરમના ધીંગાણે ચડે ત્યારે કહેવાય છે કે સાક્ષાત્મા ભવાની એમનામાં ઉતરે છે આમ સુરવીર ઘવાયા પછી પણ લડતા રહ્યા પરંતુ છેલ્લે કોઈ વી દ્વારા મંદિરના છાંટલા નાખવામાં આવે અને માત્ર સત્યાવીસ વર્ષની નાની ઉંમરે પોતાના સંતાનોને ઘોડિયામાં મૂકીને પોતાના પ્રાણની આહુતિ આપી પરમાર્થના કામે પોતે જીવી ગયા એ સુરવીરની વાત છે ત્યારબાદ વર્ષો વીતી ગયા અને બહાર ગામથી ઘણા ચૌહાણ રજપૂતો દાદાની ખાંભીના

ઘોર કળિયુગમાં અને આધુનિક વિજ્ઞાન યુગમાં અઢળક પ્રમાણ આપીને દાદાએ પોતાની મોજુદગી આજે પણ છે એ સાબિત કરી બતાવ્યું અને આજે પણ દેશ વિદેશના ખૂણે ખૂણેથી અઢારે વરણના લોકો દર્શન માટે આવે છે અને આજે પણ દાદાનું કોઈ એક પણ રૂપિયો લીધા વગર અને કોઈ પણ વ્યવહાર કર્યા વગર નિઃસ્વાર્થ ભાવે દાનભા બાપુએ નિમિત્ત બનીને લોકોનું કલ્યાણ કરી રહ્યા છે એવું લાગે છે જાણે જીવતા સેવા કરવાની ઈચ્છા અધૂરી રહી ગઈ એમ આજે પાળિયા થઈને સમાજ અને માય ભક્તોને સાચા માર્ગો આપી રહ્યા છે અને તકલીફમાં મદદરૂપ થઈ રહ્યા છે આજે જે જગ્યાએ દાદા બિરાજમાન થયા છે એ જગ્યાએ એક ધામ બની ગઈ છે અહીં અન્ન ક્ષેત્રની સેવા કરવામાં આવે છે અને કોઈ પણ કાગળ પેન કે ચોપડામાં હિસાબ વગર દાદા પોતે જ તેનું સંચાલન કરી રહ્યા છે સમાજના દીકરા દીકરીઓ પણ દાદાની સેવામાં ખડે પગે હાજર થઈ જાય છે ગામના પાદરે ઉભેલા એ પાળિયાના બલિદાનની વાતો કરવા બેસીએ તો ચોપડાના પાના પણ ઓછા પડશે માટે છેલ્લે એટલું જ કહીશ કે તમારા ગામમાં રહેલા પાળિયાને સન્માન આપજો એ અમથા નથી ખોડાણા એના બલિદાન બહુ મોટા છે માત્ર એનો ઇતિહાસ જાણવા નથી મળતો મંદિરમાં જે સેવા કરતા અને દાદાને જેનામાં પોતાની શક્તિ અર્પણ કરી છે એવા દાનભા બળવતસિંહ ચૌહાણ જેઓની ઉંમર માત્ર સાડત્રીસ વર્ષની છે તેમના પરિચયની વાત કરીએ તો તેઓ ખૂબ જ સાદગીભર્યું જીવન જીવે છે જેઓની નાની ઉંમરમાં જ પોતાના પિતાની છત્રછાયા ગુમાવી જ્યારે તેમને સમજણ આવી ત્યારે ભાઈની છત્રછાયા ગુમાવી પછી ગામડામાં મજૂરી કરી પોતે અભ્યાસ કર્યો અને ત્યારબાદ તેઓ રોજગારી માટે અમદાવાદ ગયા અને હાલ પણ પોતે અમદાવાદની એક કંપનીમાં નોકરી કરે છે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે એમાંથી સમય કાઢીને પોતે ભોળા આવે છે અને દાદાના ચરણોમાં જે શ્રદ્ધાળુઓ આવે છે તેઓના દુઃખમાં ભાગીદારી કરી અને દુઃખ દૂર કરે છે જે જે શ્રદ્ધાળુઓ આવે છે તેઓને જમાડવા સોવા માટે અને ચા નાસ્તા માટે પણ ખૂબ આગ્રહ કરે છે દાદાના સાનિધ્યમાં આવેલ કોઈ પણ ભેદભાવ વગર તમામની સાથે વાતચીત કરે છે ખૂબ સાદગીભર્યું જીવન જીવે છે સુરાપુરા દાદા ભોળાદ અનેક શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું અનેરું સ્થાન બન્યું છે સૌથી મોટી વાત એ છે કે દાદાના સાનિધ્યમાં આવેલા ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થતી જાય છે આજે ગુજરાતમાં નહીં પરંતુ દેશ પરંતુ દેશ વિદેશના ખૂણે ખૂણેથી અઢારે વર્ણના લોકો શ્રદ્ધા રાખીને દર્શન માટે આવે છે અને દાદાના સાનિધ્યમાં કોઈનું કંઈ પણ લીધા વગર અને નિઃસ્વાર્થ ભાવે શ્રી દાનભા બાપુએ નિમિત્ત બનીને લોકકલ્યાણનું કાર્ય કરી રહ્યા છે દાદાના સાનિધ્યમાં દર સોમવારે રાત્રે અને મંગળવારે દિવસે બેઠક યોજાય છે જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને પોતાના દુઃખ દાદાની સામે રજૂ કરે છે અને તેના પ્રશ્નોનું નિરાકરણ આસ્થા રૂપે પૂર્ણ થતું હોય છે દેશ વિદેશમાંથી લોકો માનતાઓ માને છે અને તેમની તમામ મનોકામનાઓ દાદા ભગવાન પૂરી કરે છે جای داد